જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં હશો? અને મિત્રો, ખાસ આપણો વિડીયો પૂરો જોજો કે આપણે સવારમાં આપણે ચેહર માતાના દર્શન કરવા આવી જઈએ છીએ અને જોઈ શકો છો કે આપણે દીવાબત્તી કરી દીધી છે. તો બનારો લાસ્ટ સુધી આપણા વિડીયોમાં, બહુ મજા આવશે. અને વિડીયો મિત્રો પૂરો જોજો તો તમને ખબર પડશે. ચલો, તો આપણે ચેહર માતાની આરતીનો સમય થઈ ગયો છે, તો આરતીનો લાભ લેવાનું ભૂલતા નહીં મિત્રો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બીજા મિત્રોને શેર કરી દેજો મિત્રો, કેમ કે આવા નવા નવા બ્લોગ વિડીયો આવતા રહેશે. તો બના રહો આપણા વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી આપણે દીવાબત્તી કરી દીધી છે. તો લાસ્ટ સુધી આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. માતાજીને આપણે દીવાબત્તી કરી દીધી છે. મિત્રો, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં, આખું ફર્સ્ટ ક્લાસ લોકેશન આવશે. તો આપણે ચેહર માતાના દર્શન કરાવી દીધા તમને, અને આગળ ટુ લોકેશન જોતા રહેજો, બીજો વિડીયો તમને આવશે. તો જય માતાજી, ચાલુ રાખજો વિડીયો અને પૂરો જોજો. મિત્રો, આપણે હાલ મંદિરે આરતી બારતી કરી અને આવી ગયા છીએ ઘેર. તો ઘેર જમવાનું બની રહ્યું છે. તો આ કોમલબેન નિશાળમાં જવા તૈયાર કરી દીધી છે. કોમલબેન, નાવાનું હે? હા, નહીં નાખો, 10મા ધોરણમાં છો એટલે થોડી મહેનત કરો. અને અમારે આ શું બનાવ્યું છે ખાવામાં?
કઢી.
કેવી બની?
મસ્ત.
તો મિત્રો, આ જો કઢી બનાવી દીધી છે અત્યારમાં. તો કઢી અને મકાઈનો રોટલો બહુ સરસ લાગે ખાવામાં. અને કોઈ કહેવું છે મિત્રોને?
કઢી કરી, તમે કઢી ખાઓ મિત્રો.
તો આ વિડીયો વધુ વધુ શેર કરજો,
કોમેન્ટ કરજો.
હા, તો મિત્રો, હાલ આપણે કઢી બડી બની ગઈ છે. તો હવે ખેતરનું બીજું થોડું કામ છે. તો જો આ છોકરાએ કેવું ફર્સ્ટ ક્લાસ સીડીની અંદર મૂક્યું છે. જવાની બેન, કેમ છો? હે, અમારા આવી ગયા છીએ રાજલબેન. આ બધો છોકરો ખાવા માટે તૈયાર થઈ જશે કોઈ. બેન, ગાયન ગાયન ગઈ નાખડા, ગાયન ગાહડા. તો મિત્રો, ચલો હવે આપણે ખેતર તરફ જઈએ છીએ. તો બનારો આપણા વિડીયોમાં. તો ખેતરનું લોકેશન તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને શેર કરજો. તો ચલો તમને લોકેશન ખેતરનું બતાવતા રહીએ. મિત્રો, ફાઇનલી આપણે ખેતરમાં હાલ પહોંચી ગયા છીએ. ખેતરનું થોડું બધું કામ છે, એ પણ કરવાનું છે. તો જો આપણા ઘઉં હવે કન્ટિન્યુઅસ કમ્પ્લીટ બની ગયા છે, જોઈ શકો છો, જોરદાર ઘઉં બની ગયા છે. હજુ તો એક મહિના લાગશે ઘઉંનો. જોઈ શકો છો આખા ખેતરમાં ફર્સ્ટ ક્લાસ, અને અંદર થોડી મકાઈ નાખેલી હતી, એ પણ કમ્પ્લીટ છે. તો જોઈ શકો છો અમારા ગામનું લોકેશન છે. તો કેવું લાગે છે લોકેશન, તો જરૂર કોમેન્ટ કરજો. જો અમારા ગામનું લોકેશન છે, પૂરું અમારા ગામનું લોકેશન બતાવવાનો પ્રયત્ન કરીએ છે. અમુક જગ્યાએ થોડા પીળા પડ્યા છે, એ પણ કમ્પ્લીટ થઈ જાય. તો લાસ્ટ સુધી આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. હજુ તમને બીજો લોકેશન બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ વિડીયો વધુ વધુ શેર કરજો, બીજા મિત્રોને શેર કરતા રહેજો મિત્રો. અને આ ગવાનું ખેતર કેવું લાગે છે જરૂર કોમેન્ટમાં જણાવજો કે ઘઉં કેવા છે. તો હાલ આપણે ખેતરમાં જઈને ઘરે પાછા પરત આવી ગયા છીએ. તો ચલો હવે જમવાનું બની ગયું છે, જમી લઈએ અને પછી બીજું કામ છે ખેતરનું. તો ચલો પહેલાં આપણે જે આપણા ગાયો ભેંસો રાખેલી છે તેમને પૂળા નાખી દીધા છે. જોઈ શકો છો, તો આપણે ગાયો ભેંસોને પૂળા નાખી દીધા છે. તો બને ત્યાં સુધી આ વિડીયો પૂરો જોજો મિત્રો, અને અમારા નાના માણસો જેવાનું બહુ સપોર્ટ કરતા રહેજો. અમારા ગામનું આ લોકેશન છે આવો ફર્સ્ટ ક્લાસનું. તો અત્યારે છોકરો બધો નિશાળમાં જવા તૈયાર થઈ ગયો છે. તો ચલો, એ નિહાળમાં જવા તૈયાર થઈ જાવ ફટાફટ બધો. તારે તો બાલવાડીમાં જવાનું, તમારે બેવાનું. તો જોઈ શકો છો મિત્રો, છોકરો બધો તૈયાર થઈ ગયો છે બાલવાડીમાં જવા માટે. અને ખાવાનું થઈ ગયું? સારું હેડો. તો શિક્ષકો પણ આવવાની તૈયારી થઈ ગઈ છે. જો સામે એક ગાડી છે, શિક્ષક આવવાની તૈયારી છે. તો ચાલો, આપણે આટલો વિડીયોનો એન્ડ લઈએ છીએ અને મિત્રો, ખૂબ સપોર્ટ કરતા રહેજો, નવા નવા બ્લોગ વિડીયો આવતા રહેશે. તો જય માતાજી, જય માતાજી મિત્રો. ચલો, આટલે આપણે વિડીયોનો એન્ડ લઈએ છીએ. તો આ વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં.